સુરત રત્ન કલાકારને દેવું થઈ જતા ચેઇન સ્નેચિંગના રવાડે ચડ્યો. ક્રાઇમ બ્રાન્ચે વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરનાર આરોપીને ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના સિંગણપોર વિસ્તારમાં વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી હતી, જે અંગેનો ગુનો સિંગણપોર પોલીસ ચોપડે નોંધાયો હતો. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે મોપેડની નંબર પ્લેટ બદલી ગુનાને અંજામ આપનાર સન્ની બાબુભાઈ પટેલની નાનપુરા માછીવાડ ખાતેથી ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે દિવાળી બાદ હીરા કારખાનામાં ચાલતી મંદીના કારણે કામ છૂટી જતા બેકાર બન્યો હતો. પરિણામે માથે દેવું થઈ જતા અને રત્ન કલાકારે ઘર ખર્ચ કાઢવા ચેઇન સ્નેચિંગનો માર્ગ અપનાવ્યો હતો.